કાંકરેજ વિસ્તારના તળાવો ભરવાની માંગ સાથે સરપંચ દ્વારા મૌખિક કરી રજૂઆત. કાંકરેજના પાદરડી ગામનું તળાવ ભરાય તેવી સ્થાનિકોની માંગ. ઓછા પાણીના કારણે જીવજંતુ સહિત પશુધનને ઊભી થઈ છે મુશ્કેલી. તળાવો સુકાઈ જવાથી હાલ જનજીવન પણ થયું છે પ્રભાવિત. પાદરડી ગામના તળાવમાં હજારો માછલીઓ અને કાચબા છે, ગામ લોકો જણાવી રહ્યા છે. તાત્કાલિક ધોરણે તળાવમાં પાણી ભરવા કરાઈ છે માંગ.
પાદરડી મુકામે જે સરકાર દ્વારા કેનાલ દ્વારા જે દાંતીવાડા કેનાલ છે, પાઇપલાઇન, એ દ્વારા પાણી ભરાતું હતું અને હવે આ પંદર વીસ દિવસથી પાણી જતું રહ્યું છે અને તળાવની અંદર છીછરું પાણી થઈ ગયું છે. ગરમ પાણીને હિસાબે જે જળચર પ્રાણીઓ મરી રહ્યા છે અને મોંઘા પશુઓને પાણી પણ પીવાનું મળતું નથી. તો સરકારશ્રીને વિનંતી છે કે સત્વરે પાણી છોડે, બે દાડા છોડે તો બધા તળાવ ભરાઈ જશે અને જે મરતા પ્રાણીઓ અને પશુઓ બચશે તો સરકારને પણ આશીર્વાદ આલતા જશે. એટલે દરેકને વિનંતી છે કે સત્વરે પાણી છોડે. જો થોડું હવે બે પાંચ દાડા લેટ કરશે તો બધા માછલા, હાસલા, કાચબા એ બધું અંદર છે, એ ગાયો પણ પાણી ક્યાંથી પીશે?
ગાયો
એટલે બધું પણ મરી જશે. એટલે પાણી છોડે એ માટે ખૂબ વિનંતી છે.
સત્વરે પાણી છોડવા માટે. ચૌધરી નાગજીભાઈ બીજુરભાઈ, સરપંચ શ્રી પાદરડી. અહીંથી સરકારશ્રીને જાણ કરવામાં આવે છે કે અમારા ગામમાં તળાવમાં પાણી ઓછું હોવાથી ગરમ પાણી છે અને કાબચા અને માછલીઓ અને ગાયો બધો પોકાર કરી રહી છે પાણી માટે. તો આપ સરકારશ્રીને અને મુખ્યમંત્રી સાહેબશ્રીને વિનંતી કરવામાં આવે છે કે તળાવો ભરે તો આ જીવજંતુઓ બધા બચી જાય
બે દાડા મને ભરે તો.
એવી મારી સરકારશ્રીને નમ્રતા વિનંતી. ચોગા પમ્પિંગ ચાલુ કરીને તળાવો ભરો.